આ ખેતરોનું કામ કરીને પછી આર્યો કામ કરવાનું. છોકરો એ રખડતો થઈ ગયો હવે તો. શી ખબર એને તો શી ખબર ઘેર જ નહીં જોતો ને જાન હોય ત્યાં બસ બજારમાં ને બજારમાં શી ખબર. કરવાનું હું છોકરાનું એ તો કહેવાય એવું ને એનું હોય છે.
લે ગોપુભા, કેવું છે, મજામાં ને?
લે આ પસાજી, આવો આવો.
સુખ શાંતિ?
બસ મજા, સુખ શાંતિ.
બસ તાન. અને તૈયારી બૈયારી કરી?
કની?
એટલે પેલા મનુભાઈ છોકરાના લગન હે.
હા, એ તો ખબર હ.
હા, તે કંકુતરી આલીને આવી ગયા છે?
હા, કંકુતરી નહીં હાલી.
તો ઘર ગમત મોડી આવે ભાઈ. હવે એ તો બીજા બીજા વેચવાની ના હોય,
એ તો ભાઈ જ થાય. એ તો બીજા પેલા કુટુંબ વાળા ના લે ને તો ચાલે, પણ બીજા બહારના ના લેવી પડે પેલા.
એ તો હાલવી પડે. અને લુગડો બુગડો લાયા?
હા,
અમે તો લઈને આવ્યા મુન મનુભા બે.
અમારે તો હજુ વાર હ. હું તો લે કોમમાં પડી જાઉં, પેલો છોકરો એ રખડતો થઈ ગયો.
12,000ની એક જોડી.
હા, ચોય લાયા?
અમે હા, ગોધીનગરી.
હા, તે મારે રહીએ એટલે આ જવું તને હું તમને હંગાત લઈ જાય.
હા, મુન મનુભા બે આવશું.
હવ તે મનુભા
મનુભાઈએ જ કીધું કે પેલા ગોપુભાઈ જોડે જઈશું આપણે, લુગડો આમ 12,000ની લેવડા દઈશું એક જોડી.
પૈસાનો ટેકો કરજો પા.
એ તો કર દઈશું હેડન
ઓહો, ના કપા આવો, મારા જોડે પૈસા બહુ નહીં.
હશે.
લે આ પેલો છોકરો આપડી ખાઈ જાય અમાર તો બધા.
એ ચો નાહી ગયો?
લે રખડતો થઈ ગયો. કોઈ દાડ હું આવું ને ઘેર ખેતરમાં ઘેર જ નહીં હોતો.
ઘરમાં બોધ દેવાનો.
અલે હું ઘરમાં બધે હું ગવા ખેતરમાં પડી જાઉં, ખેતરમાં જ હોય ને આખો દાડો. રાતે આવું તો આયરો કામ કરવા પડે.
મુન મનુભા બોલાવા હતા કે હવે લુગડો લેવા જઈએ આપણે ત્રણ જણા, પણ તમે ઘેર જ નતા.
તે ખેતરમાં પડી જાઉં, કોમ બોમ ના હોય.
એ તો હોય હોય.
એટલે મહેનત તો કરવી પડે ને પાછી.
તારે તમારો છોકરો હતો ને કે પપ્પા તો નોકરી ગયા. મેં કીધું હા, તારે અમે ન્યા કરીએ. એટલે મુન મનુભા જ્યાં ગોધીનગર.
હવે એને એનો છોકરો એને કહેવાનું એવું
અમે મનુભાઈ બે તો અહીં લુગડો લાવ્યો, જોયો, કમ્પ્લીટ વટ પાડવાનો આનો ગામમાં તો એ દારે.
તે વટ જ પાડવાનો ને તાન.
અને
માર તો મારા ભાઈના લગન છે,
અવસર તો આમ મજબૂત ઉજવવાનો.
મજબૂત જ છે ને તાન.
એટલે આમ કોક ગામમાં મનુભાના વાત જ ના થાય હોય.
લગન કના છોકરાના થાય એ તો જોવો તમે મનુભાના. તાન
આમ ગામમાં નીકળે તો કોક કહેવું પડે કે આ ત્રણ જોત ખાઈ લુગડો લાવ્યો કે.
તાન તાન
આમ બધું ડીજે બીજે બધું લાવવાનું એમ, કલાકાર બધું ગોળી બોરી બધું લાવી જ દેવાનું હોય.
એ તો લાવવાનું જ હોય ને. તાન તો મારા જોડે પૈસા નહીં હોય ને તો ગમે તેના ઘેર માગીને લાય તો ખરા.
હા, માગવાના નહીં કોઈના ઘેર, આપણે માગવા નહીં જવાનું.
એટલે મનુભા હતો ખરા.
તો પછી મનુભા પછી હું મનુભા બે ટેકો કરીશું તમ તાર.
હા, એ તો અમાર મનુભા બે જ છે ને.
અવસર તો કમ્પ્લીટ ઉજવવાનો હો, મજબૂત.
હા હા, હેડો તાન.
હવે જઈએ તાર.
હારું, આવતા રહેજો પા.
હા હા, એ તો મળીએ હવે.
આવો પછાજી, કઈ બાજુ ફરી આયા?
હવ હવ મનુભા મજા?
હા, મજા.
અરે આ આમના ઘેર ગોપુભાન ઘેર જતો.
લે હેડો, મારે એ જ જવાનું કંકોત્રી બાકી હા.
હા તો હેડો. હાલ જ જોતો હું.
હા, એ તો હું પમદાર જ્યો તો પણ ઘેર જ નતા. જો અત્યારે કોમમાં પડેલા હોય ને યાર.
અલે આ મનુભા આવો આવો.
હું હાલ જ આવ્યો તો.
બોલો, કેવું હા?
મસ્ત શાંતિ. ઉભા રહો, બેહો બેહો.
બરો પકડો.
એ તો આ તો રોજનું હોય. બેહો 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 પસાજી.
બેહો ને તમે બેહો ને કોમ છે બેહો.
બે આવીએ.
માકુ જા.
આમ બે.
આ કંકુતરી આપા હે.
હું લેવા આયા? અલે આ ના લી હોય તો એ ચાલે, એમાં હું વળી ભાઈ જ થઈએ ને આપણે બે તો.
તાન ના, કંકુતરી તો આવવી પડે યાર.
એ તો અલે આપણે તો હવે
હું તો પમદારે આવ્યો તો તમે જ ઘેર નતા ને યાર. હું
અલે ખેતરમાં પડી જવું. લે પેલો છોકરો રખડતો થઈ ગયો અને અમારે તો
મારું રોજ એને હું ગામમાં જોઉં હું.
એ ગામમાં જો આયા
હમણાં જ મેં આવીને કીધું કે મનુભાન છોકરાના લગન કંકુતરી આવી કે નહીં આવી?
અમારા ઘર ઘરમાં જ છે.
તે લુગડા ઉગડા લાયા કે નહીં?
પૂછી જોવો ખાલી અમને.
હા, ચેવા
બાર બાર
કીધું નહીં મેં તમને.
લાયા?
હજાર ના લાયા, બાર બાર હજાર.
અમને લાવો
12-12 હજાર ના
હું તમને બોલાવા આયા જ નતા આયા આપડે
ઓવ.
તે ચોય લાયા?
તમારો છોકરો હતો ઘેર ગાંધીનગરથી.
હા,
તાણ કાલે આવી જજો અમારા હંગાત.
અમને લાવો, આપણે જઈશું કાલ લેવા.
હારું,
પૈસા હું 50,000 લઈ લે, બધાનો લાવી દઈએ.
થોડો પૈસાનો ટેકો કરજો, મારો
એ તો કરીશું, કીધું જ ખરી અમે.
કીધું તો ખરા.
મંદી ચાલે થોડી.
તે તો ખતાની ખેતરમાં એવું હું એકલો કાઢી દે, આખું બધાને લાવી દઈએ આપણા ઘરમાં.
એ તો અમે બે અડધા અડધા કાઢશું, હેડો ને હવે.
ના લે, મારા છોકરાને તો નહીં લઈ જવું લગન બગનમાં.
પૈસાની ચિંતા જ ના કરતા.
ના લઈ જવાનું હવારે.
ઈવન હા, છોકરાના પૈસા હું કાઢેલો
ના લે, પણ ગોડું હ,
તારે બે
લુગડાના.
પણ ચકરી હ એક નંબરનું.
હવારે હાથ બે હવારે 7 વાગે માં ઘેર ટચ થઈ જવો જોઈએ.
હારું,
તમ તાર નહીં એમાં ઘેર લેજો, ચાયમાં ઘેર પી લેજો.
એ તો પૈસા
છોકરાના લુગડાના પૈસા હું કાઢે.
લે, તમારા ઘેર વધારે મહેમાન પડે ને તો મારા ઘેર મોકલી દેજો.
હા, વાંધો નહીં, મોકલી દઈશ. વધારે લાગે તો તારા ઘેર.
હા, વળી કંકુતી બંકુતી થાળી સપાય હો મનુભા, તમારે કેવું પડો.
પૈસા એવા આલ્યા ને યાર.
એ તો વાત સાચી જ ન, પણ આવી ના સપાય, પેલી સાદી સપાઈ દઈએ ને તો ચાલે.
તમે એક વખત અવસર આવે તો પૈસા ખર્ચી નાખવાનું.
એ તો ભાઈ
હવે પૈસા દખ્યું પેલું કરવાનું નહીં કોઈ.
અલે આ બે મારા પૈસા કાઢવાનું કે હે ને, લઈ જ દેવા હ. આમ પેલો મોટો માથારો 2-12 હજાર ની એક જો. અલે સોલતો હોય એવું નહીં લાગતું મન તો. પૈસા લઈને આવે ને એટલે બેટી તો વારી જ લેવી હ.
હું બમણ બમણ કરો એકલા ને એકલા.
એ તો ચિંતામાં પડી જતું થોડો.
અલે તમે ટેન્શન ના લેશો.
તમે ટેન્શન ના લેશો, અમે છીએ ને.
આમને કીધું પૈસા અમે કાઢીશું તો તમે ટેન્શન લો.
તાન હું લેડો અત્યારે લુગડો લેવા જવું
ના લે, અત્યારે તો બંધ થઈ ગઈ દુકાન.
તો તાન તમે ટેન્શન લે લે કરો તો લે અડો.
એટલે કાલ તમે તૈયાર થઈ જજો છોકરાનો બધોનો.
મારે બીજે કંકુતરી આલવા જાનું યાર, મોડું થાય.
હવે મારે ને કરવાનું છે. એટલે ઘેરી ફોન આવ્યો હતો એટલે હું તો નીકળતો હતો અને મનુભા કોક કામ કરતા હતા.
મારે બીજે કંકુતરી આલવા ના જાનું તો હું જઉં તાન.
હા, રેડો મળીએ.
સારું, આવજે તાન.
લેડો તાન આઈએ મનુભા.
આવ.
તમે આમ જ જોવાનું ના, હું એ ઘેર સાઈડ જાઉં છું.
હું એમ જ હેડો ને તાન, આપણે બે જઈએ.
ભાઈ કંકુતરી તો હારી સપાયો, કેવું પડે. લાઈન અંદરથી તો જોવા દે.
અલે આ વરઘોડો ને બરઘોડો બધું એવું હું. અલે મોટા માથારાનું નામ. અલે આ રહ્યું જો પેલાનું એ નામ હન. મારું એ હશે જ ને, મારો ભાઈ થાય, મારું તો લખી જોઈએ ને તાન. અલે આ શેવો માણસ અલે, આને મારું નામ ના લખ્યું. હું એનો ભાઈ થવું તો એ લગન બગનમાં હું તો ના જાઉં, ના જાઉં લગન બગનમાં, રહ્યા દે મેલ કંકુતરી બાજુ.
હો ગોપુબા.
હો આવો આવો કટાઈ આવો, બેહો બેહો.
તમાર ખબર હે તમને તમારા ભાઈનો લગન હે?
હો એ તો ખબર હ, પણ હરખ તો હતો લગનનો, પણ હવે નહીં.
તમ?
અલે આ પેલા મોટા માથારાનું નામ લખ્યું, તમારું નામ લખ્યું, મારું જ એકલાનું નામ નહીં લખ્યું. બોલો, મારો ભાઈ થાય તો એ તાન ના, હું ના જઉં એવી રીતે આપણે ના જઈએ કોઈના લગ્નમાં, આપણું નામ નહીં યાર, ભાઈ થાય મારો,
હા, એવું ચાલ્યા કરે, ચાલ્યા કરે એવું તો
એવું ના ચાલે. હું ના જઉં ભાઈ, ગમે ગમે ત્યાં હું નહીં જવાનો લગન બગનમાં.
જવું પડે, એ તો તમારા ભાઈ થાય.
બધું કેન્સલ, લુગડો બુગડો લાવવાનું બધું કેન્સલ, ના જ પાડ દઉં
એવું
ત્યાં, હું કેન્સલ કરાવી દઈ.
ચાલે લે, નોમ બોમ ના ચાલે.
લે પણ તમે જુઓ, આ જો, આ રહ્યું તમારું નામ, આ રહ્યું મોટા માથાનું નામ, મારું નામ હજ નહીં આમાં.
ઓવ ઓવ,
હવે એવી રીતે જવાય? હવે આ તો સારું તે આપણને ખબર, બીજાને ખબર પડે તો કે આ તો ભાઈનું નામ નહીં લખ્યું.
પણ તમારે તો ભાઈ થાય, જવું પડે,
ના જાઉં, નામ લખ્યું નહીં, તું લેવા જઈએ?
જવાનું એ તો.
ના જઈએ, નામ લખ્યું નહીં ને. તમે અને તમે કઈ બાજુ ઉપડ્યા હતા?
હા, હું આમ ઓટો મારવાને આવ્યો તો.
એવું હોય?
ઓવ,
હું લગન બગનમાં આવવા વાળો નહીં ભાઈ. મીટિંગ કરો પેલા, મોટી મીટિંગ કરો પેલા, મારું નામ લખ્યું છે અમને.
એવું તો એવું જ ચાલ્યા કરે,
ના ચાલે, મારું નામ નહીં લખ્યું એ મારો ભાઈ થાય. પેલો મોટો માથારો એના કુટુંબમાં થાય તો આ એનું નામ લખ્યું, મારું નામ નહીં લખ્યું.
ભૂલી ગયા છે.
એ બધું નહીં, પેલા મીટિંગ કરો, નામ લખ્યું છે અમને.
એ તો હમણાં થોડી વાર રહી મીટિંગ કરીએ તાર.
હા, એ તમે જે કરો એ, બાકી હું નહીં આવવા વાળો છું, તમે બોલાવતા હો.
એ તો આવજો.
હું નહીં આવવા વાળો લગન બગનમાં.
હાર તો હમણાં તાર મીટિંગ કરીએ.
ઓવે
હાર આવજો તાર.
સારું. તમે ભાઈ કાઠું કર્યું હો, મારું નામ લખ્યું નહીં, પેલા મોટા માથારાનું લખ્યું હો. લે હવે કરું, લાઈન જગુભાન ઘેર તો જા દે, એને કહીએ તો ખરા.
જગુબા ઘેર તો જવા દે ને, કહીએ તો ખરા. જગુબા, એ જગુબા.
લે, અડધી રાતે બૂમો ચમ પાડો છો લે?
લે, કાઠું કર્યું.
બોલો.
મજામાં ને?
મજામાં.
એમાં પેલા મનુભાઈ કાઠું કર્યું.
શું કર્યું?
એ પેલા મારું કંકુતરી નામ જ નહીં લખ્યું, એમનો ભય થતો એ.
એ ચોહી લખ.
ચમ ના લખ?
તમે ના હોના ઝઘડા કર કર કરો ચોય લખે.
અલે હું તો હવે બધું સુધરી ગયો, હું તો ખેતરમાં કામ કરવા માંડી જવું ને હવે તો.
દારૂ બારૂ પીતા તમે પેલા?
પેલા પીતો, હવે તો સુધરી ગયો.
આમાં કને ખબર કોણ જોવા આવ્યું?
એ તો મોટા માથારાનું નામ લખ્યું, પેલા કટાઈનું નામ લખ્યું, મારું જ નામ નહીં લખ્યું.
નહીં લખ્યું? હું જોઉં હું કંકુ તો પછી વાત.
હવે પેલા જોયો, હું જોઈને જ આવ્યો એટલે જ હું કહું.
જોઈને આયા એમ?
તાન જોઈને જ આવ્યો ને.
સાચું નહીં લખેલું ને?
નહીં લખેલું.
વાંધો નહીં, તે આપણે મીટિંગ કરીએ.
મીટિંગ કરવી જ પડશે ને, એટલે તમારી જોડે આવ્યું.
કરીએ તે વાંધો નહીં, બધાને ફોન કરી કરીને બોલાવીએ.
બોલાવો.
બોલાવીએ હેડો, લે હેડો બોલાવીએ.
બાકી મનુભા ઉપર તો હવે અમાર પેલો જતો રહ્યો.
આવું તો ના ચાલે ને, કાયદેસર તમે એમના ભાઈ છો.
ભય તો થવું એટલે લખવું તો પડે જ ને.
મોટા માથાના તો લેવામાં આવે છે.
તાન એ તો ખાલી કુટુંબમાં થાય, હું તો એમનો ભય થવું તો એ.